હા હા, ઓકે ઓકે, સારું સારું. અને મારા તરફથી છે ને ડોનેશન પણ તમે 5-6 લાખ તો લખી જ દેજો.
6 લાખ? હું બોલ, કોનો ફોન છે લી હો?
ઓકે, ચલો, હા, મૂકું, બાય.
શું નવું કર્યું તે પાછું?
અરે, અમારે જે આ બહેનોનું સંગઠન છે ને, તો અમે મોંઘવારીના ખિલાફ એક પ્રોગ્રામ રાખ્યો છે ફેશન શોનો.
હં? મોંઘવારી વિરુદ્ધ પ્રદર્શન કર્યું હોય એમાં ફેશન શો રખાય?
સેજ આમ ક્રિએટિવ વિચાર્યું.
હું ક્રિએટિવલી? સૌથી મોંઘો શો જ ફેશન શો હોય છે, એ પાછું મોંઘવારી વિરુદ્ધ.
તો પણ શું કરવાનું, પબ્લિક ક્યાંથી ભેગી કરવાની? સાદો મોરચો હોય છે ને તો ખાલી આમ 5-25 જણા જ આવે છે. આવો ફેશન શો હોય ને તો મસ્ત પબ્લિક આવે એટલે.
પણ કાકી, પબ્લિકને જ તમારે બોલાવી હોય તો કાકાને ચડાવી દો ને સ્ટેજ પર, ફેશન શો કરશે.
તું ઘેર જતો રે ને લા.
ના ના, એ સાચું કે છે, રિયલી કહું છું, તમે કરી શકો because તમે છે ને બહુ જ હેન્ડસમ છો.
આ દુનિયાની બીજી સ્ત્રી છે જે મોઢા પર જુઠ્ઠું કહે છે.
કેમ, બીજી સ્ત્રી એટલે પહેલી સ્ત્રી કોણ છે?
કેમ, કરીના કપૂરે એક પિક્ચરમાં તુષાર કપૂરને હેન્ડસમ નતો કીધો?
લા.
એટલે કેન્સલ રાખું બધું?
તો?
મારી તો ચાર ફોઈઓ પણ ફેશન શોમાં પાર્ટ લેવા તૈયાર છે.
એ તો તૈયાર હોય, આપણે સમજવાનું હોય. હમણાં તારી ફોઈઓ બધી બસમાંથી ઉતરીને તો એવું લાગ્યું જાણે આર્મીના ટેન્ટ આયા. હટ!